શિનોર તાલુકાના ઉતરાજ ગામના હનુમાન ભક્ત કિરણ મહારાજ અને હરિભક્તો મળીને શ્રાદ્ધના દિવસોમાં અમાવસ્યાના દિવસે ત્રણસો ગાયોને ગુજરાતી થાળી ખવડાવી ખૂબ સરાહનીય કામગીરી કરી હતી. ઉતરાજ ગામના હનુમાન ભક્ત કિરણ મહારાજ તેમજ મોટા ફોફડિયા ગામના હરિભક્તોએ ભેગા થઈને શિનોરમાં આવેલી જૈન ધર્મની ગૌશાળામાં, જ્યાં નિરાધાર ગાયોને રાખવામાં આવતી હોય છે, એમાં નિરાધાર પશુધન રાખવામાં આવે છે. આ બધા પશુધનને ગુજરાતી થાળી, રોટલી, દૂધપાક, ભજીયા, દાળ ભાત અને શાક, આમ પીરસેલી થાળી દરેક ગાયો પાસે મૂકીને તેમને પેટ ભરીને ખવડાવ્યું હતું.
આજે શિનોર પોંદરાપુરની અંદર અમાસના દિવસે છેલ્લું હરાજ છે, એ અમે અહીંયા જમાડવા આવ્યા છે. ગુજરાતી થાળી, રોટલી, દૂધ, ભજીયા, દાળ ભાત, શાક. અને અમને દર સાલ દાદા આવો ને આવો, માતાજીના દાદા અમને આવો ને આવો અવસર આલે છે. છંછવા ગામથી આવ્યા છે, ફોફરિયાથી આવ્યા છે બધા સેવકો, અને અહીં સેવા કરવા અમે દર સાલ આવીએ છીએ, જમાડીએ છીએ, એટલે અમને બહુ આનંદ છે. એટલે દાદાને માતાને પ્રાર્થના કરીએ છીએ કે આવો ને આવો અમને અવસર આલશો.